મને અઘવા જાજે, છોકરો હંગાત થઈ જા. એ આય અઘવા જાય દે, પણ છેલ છેલ શું આવું છું?
નહીં, સાહેબ મેગી જતા.
અલે પાછો અલે અઘવા જા દે.
નહીં સાહેબ, મેલી જતા.
અલે તું છોકરો આઘું જાકી, પણ હું આમ અઘવા જા દે.
નહીં.
અલે અઘવા જા દે, ઓય ઉભો રે, હું અઘીને આવું છું.
નહીં સાહેબ, મેલી જતા રહો.
અલે ઓય અઘવા જા દે, પણ ઓય ઉભો રે, હું આવું છું.
નહીં સાહેબ, મેલી જતા રહો.
અલે ઓય ઉભો રે. અલે મન તો સૂટ લે, અઘવા જા દે, પણ આ જબાન થઈ છે.
નહીં સાહેબ, મેલી જતા રહો.
પાછો વાળ, હું આવું છું.
નહીં.
અલે હું અઘવા જઈને આવું છું, ઓય ઉભો રે, હું આટલો બેહીને આવું છું, જા.
નહીં સાહેબ, મેલી જતા રહો.
અલે અઘવા જાજે. અલે આઘો જા કે લે, મારે અઘવા જાજે લે.
નહીં સાહેબ, મેલી જતા રહો.
લે કે અઘવા બગવા નહીં જવું. જાક લે, અઘવા જાજે.
નહીં સાહેબ, મેલી જતા રહો.
હે નહીં, અઘવા જવું જ નહીં. હે હેડો, અઘવા જ નહીં જવું. હા ને અઘવા નહીં દેતો.
નહીં.
અલે અઘવા જા દે.
નહીં સાહેબ, મેલી જતા રહો.
આ છોકરા છે મેલે તાર છોકરો છો
એ છોકરો તીન બાપા અંગાત જશે.
તમે અડવા કરે
એ બાપો રે ને
તમે એમ આવે એટલે મને કહેજો પા, માં મજૂરી જઈ જવાનો એ આપણે તમારા છોકરા ભૂરિયાનો.
હું કહેવાનું છે? કોના? એ ભૂરિયો તો રે ને બાપા શું એડવાય કરે છે?
તે તમે નતો માનતા, મારી વાત જ છે માનતા હતા.
એ રે ને પેલો એ ને ચોક લઈને ગયો છે.
તે આવે એટલે મને કહેજો પા, હું આવું.
એ હારું.
એ હાડ તો હું જાઉં.
એ જોતા હું દુકાન જાઉં છું.
તાર વાઢવા જા દેજે. આમ મારો ઓલે ભોંધો અંગાથી થા થા કરે.
બાપા.
આ ઉતાવળ આવી. અલે સાર વાઢવા દેજે. અલે આ ભોજા દે, સાર વાઢવા દે, દાંતરું આવશે.
નહીં
અલે દાંતરું આવશે, આઘો રે.
સાહેબ, મેલી જતા રહો.
અરે પણ થોડો આઘો તો રે, વાગી જા આમો.
નહીં સાહેબ, જો ગાયબ થઈ જતો.
અલે દાંતરું વાગશે લે. અલે આઘો ચાલે, બૂચે લઈ જઈ.
ભાઈ.
આમ લગી રાખું જાક, પણ આમ આઘો છે થોડો તો આઘો રે, ચાર બાર વાઢવા દે.
ભાઈ સાહેબ, મેલી જતા રહો.
અલે આઘો જાક લે, આઘો જા. આમ વાગી જા, આમ આઘો જા.
નહીં
અલે વાગશે લે, દાંતરું વાગશે.
નહીં જો.
અલે આઘું જા લે.
નહીં.
અલે આઘો જાક લે, સાર વાઢવા દે, ના કર આમાં વાજી જા.
હલો, હા અર્જુનભાઈ બોલ્યા ને? ઓ વાહ, કોનો રોગ બગડો ચાલે જવાનો તમારે?
હા, લાઈન લઈ જવો. હા, હેડ ઘેર જઈએ તાનો.
હારું.
ડોશી,
હા, બોલો.
આ મને ઘેર રાખ્યો, મને અઘવાય નહીં જા દે તો બે નંબર લાગ્યો છે અને ફૂલ લાગી છે.
એ તમે રે ને હવે એ તને વરાના હોય એમ રાખો છો નેનપણના.
હું શું કર્યું છે? હું થોડો એડવા કર્યો તારા વાદે કે લઈને જો કે કે લઈને જો કે શેરી શેરી કે લઈને જો.
ના, તમ કોઈ કરો છો. અને તું ઘેર કદી રહે તો લે તો બંધા.
એ હાથ લોબા ના કરતી, ના પડે ભોય. હમણાં
એ તું એ વળગાજે.
હમણાં ઠાઠ કેમ જતી રે. આ હાથ બાત લોબા ના કરતી.
એ કોણ બોલો છો લે?
હેલો આગલે.
બે આમ બે લે.
અંકલે અડવા કરું છે.
આ તાર હાડું ફોન આવે છે તે એમ કીધું કે તમાકુ રોપ બગડે છે, શાને લઈ જાઓ.
એ જોક લેતા.
હા, છોકરા લુગડા પહેરતા જા ન.
તો જા લુગડો બે.
એ મને લુગડા પહેરવાનો વિડીયો
હું તમાકુ રોપ લેવા જાઉં, પેલો છોકરો આઈ ના જાય કે તો તાર બાપુ આમ છો ક્યાંય મને ખબર નહીં કે.
એ હારું તમ જો.
જલ્દી.
જેવું શર્ટ પહેરવું.
એ માર નવો લે બે.
આમાં બાપુ છે છે.
એ તો બાપુ જાય તમાકુ રોપ લેવા.
અરે બાપુ, બાપા નહીં.
અલે પાછો વળ, હું હાલ આવું છું રોપ લઈ.
અલે તાર બાપની બેટા શું છે?
એ વન ઘડિયા પકડજે, હું રોપ લેવા જાઉં છું.
પણ નવું લે રંગ કરો તમે. તાર પપ્પા નું લે રંગ કરી. હા, તાર પપ્પા એ રાડે નીચે ગયો ભરે છે, ડૂચો ભર્યો છે.
અલે ફેર અંગાત થયો આ તો.
એવો ડૂચો લોહી નીકળ્યું લે, ડૂચો જબર ભર્યો છે.
રોપ લેવા જા દે. અલે શું? મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે. આ વિડીયો કોઈ અસલી નથી. તો
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.